મને ખાવાય નહીં દેતી. ખાવાનો કો તો રોડ કે હુકા ટકડા પડ્યા, રોડ ડોકરી ખાઈ મન પડી, થારે કટે જીવીન જાણો હે. માર તો કરું નહીં કહું, આ બાપડી ડોકરી જાઈ કટે. ને એક દાડો મને કતરો તાવ આયો, કતરો. ઈ રોડ વહુને કયો, તું હુઈ રે માં, હું કામ કરું પો. હમો મુ તો બેઠી હતી ને બેઠી, તુઈ રોડ મને ઊભો કરી ઊભી કરી ગયો. રોડ ડોકરી ખસ ખસ, થારે જીવીન કાવ કરનો હે, મારો કામ કર. ને જો કામ કરવારો કોપરો તો રોડ કાઉ કે રોડ ડોકરી, હું મારા બાપને કહું પ્રો, મારા બાપને, મારો બાપ પોલીસ હે પોલીસ, ખને ટંડા મારી ટંડા મારી ટંડા મારી જેલમાં પૂરી બી જેલમાં. અમે આ બાપડી ડોકરી જાય તો જાય કટે, મારું મો તો મારું. અન રોડ વહુને તો મારે મત જિંદગી બગાડી બી જિંદગી. જો કોઈ કો તો મારા દીકરા ભાઈ મરાવે. કાઉ કરું હું કાઉ, આ ડોકરી રો કોણ હોબળે કોણ? હું તો મરી ભી મરી. આહા, મારા તો પગ ભોગિયા બા પગ. ઓ બા, એડો દુખે, અમે તો હેડા તુય કુની મનતી હેડા તુય. કઉ કરનો કઉ, રોમ રોમ રોમ. એક દાડો મેં વાસણ ધુવારો ગયો, વાસણ તો કઉ કયો ખબર હે? ની ખબર તો લો મુ કહું. મને કયો, લે ડોકરી લે, ધો વાસણ ધો. મારે કઉ કરનો, અમે લુગડા ધોવારો કહું તો ધોકા ઠોકે ધોકા. અને કોઈ કહેણો તો મારથી બોલાઈશ નહીં, કોઈ હું તો કહું જ નહીં માર બુને. ને માર તકે કતરો ગોંટો અચકોઈ ગોંટો ની કાઢતી અચકોઈ ને તો મોર હરા તકે અતરા અતરા કાઢતા અતરા અતરા, નમે મોર તકે અતરા અતરા લે લે ફરે. મારી પોતરી તો એડી બગાડી હે એડી. એડા તો ફોન વાપરે ફોન, એડા ફોન કરવા કો તો ટપરીને બોલી નોખે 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 ફોન ઈ કરે પા. ને જો કોઈ ભણવારો પ્રશ્ન પૂછો કોને તો કહું કે નો, મુઝે નહીં આતા, મને તો કોઈ ખબર ही નહીં પડે. એડા બોલી કહું. એક દાડો મારી બેન આઈ બેન, વણની છોકરી કતરી સંસ્કારી હતી કતરી. જો કોઈ કોને મા મનથી નહીં બોલાય, હું કોઈ નહીં બોલું. નિશાળમાં જો ને તો કતરો વખોણે, આ તો આની બે આની માં હે આની માં. ને હું તો જાઉં પરી તો મને કોઈ ઓળખે નહીં, આ કઈ અંગ્રેઝાનરી માં હે અંગ્રેઝાનરી. અને મારે એક મારી માં મારી બેન એક પ્રશ્ન પૂછ્યો, એ છોકરી તારું નામ કહો નામ? તો કહું કે ઠાય, my name is Chanchu.
તો મને તો કોઈ ઠાઈ નહીં પડે. છંચુ વે કહું. પછી મેં કીધું આ કે હે મનનું નામ કંકુ હે કંકુ. તો પછી કેમ આ છંચુ છંચુ બોલે હે? મેં કીધું અને અંગ્રેજોને કોઈ આવડતું કોની કોઈ આવડતું ઈ. કઉ કરનો મારે, કઉ કરનો, કટે જાઉં કટે, કઉ કરું રામ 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 હરિઓમ હરિઓમ હરિઓમ. મારા દીકરાની દારૂ પીતો હિકડાવ્યો, દારૂ પીતો નકે દારૂ વેઈ કેડો. અમે આ તો કો કહેવાય ને કો કહેવાય કલબમાં જઈને દારૂ પીવે. મેં તો કહું કલબ ઈ દેખી આઈ કોની. હું તો સત્સંગમાં જઈને ભજન ગાતી હરિઓમ હરિઓમ હરિઓમ. અમે તો મારી છોકરી જાવા મળી એના કલબમાં. મારે કહું કરનો કોઈ કોણ માં થોરે કોઈ નહીં કહેવાનો. મારી છોકરી માર જેમ કહેણો એમ કહું. મો કહું બટા થોડી તું ભણપી આગળ વધ, હું તને ભણવારો કટે ના પાડું. થોરે નહીં કહેવાનો, માર છોકરી જેમ કરનો હોય એમ કરું. સૌ કરું હું અમે મારે કેવી કટે.